તો મિત્રો, કોઈ પણ કાર્યમાં જ્યારે તમારો ભાવ નિર્દોષ હોય ને ત્યારે ઈશ્વર હંમેશા તમારી સાથે જ હોય છે. તો મિત્રો, હું Gauswami Jaydip મારા યુટ્યુબ ચેનલના નવા બ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો મિત્રો, આશા કરીએ છીએ આપ જ્યાં પણ હશો ખુશ હશો, મજામાં હશો અને મોજમાં હશો. તો સૌપ્રથમ સૌને ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો કેમ બધા મજામાં? તો આજના બ્લોગની શરૂઆત ભાઈ આપણે કરવાની છે આપણા ગામ રબારિકામાંથી. આપણે આવ્યા છે ધાણી ભરવા. આપણી ભેગા ધાનભાઈના છોકરા આપણા ગામ રબારિકાના જ ચાવડા. અહીંથી ભરવાની છે આપણે ધાણી, 30 ગુણી જેવી છે અને જવાનું છે આપણે ગોંડલ. બાકી બધી ખેતરમાં આમ લાઈનમાં પડી છે, ધીમે ધીમે ભરતી જવાની, આગળ લેતું જવાનું. અને કુલ ગુણી આપણી ગાડીમાં ભરવાની છે 56, 30 ગુણી હતી ને 26 ગુણી આપણે ગામમાં ભરવા જવાની છે પ્રવીણભાઈ રામુભાઈ કરમૂરની. તો હાલો પહેલાં અહીંથી કરીએ શુભ શરૂઆત ગાડી ભરવાની અને પછી જાય ગામમાં. તો દર્શક મિત્રો, અત્યારે ટાઈમ થયો છે સાંજના 6:45 વાગવા અને આપણે ગાડી તો ભાઈ એના કેટલી 12 ને 6 18, 18 ને 19 ગુણી ગાડી ભરી લીધી. તો ભાઈ બહેનું એવું એક થપ્પો આપણે આગળ પડ્યો હતો ને આનો ધાનભાઈનો, આ કટા પડ્યા પડ્યા હળી ગયા, તડકો લાગી ગયો, લઈ લ્યો, બધા કટા ફેલ થઈ ગયા. કટો અડાય એમ નથી હો, હવે રેડી થઈ ગયા. નકર કટા હવે ઘણા ખાલી 2 4 6 8 10 ને 11 કટા ખાલી હતા. હવે આ ધાનભાઈ છોકરો છે રમેશ આપણે ભેગો આવ્યો ગાડી ભરાવવા, એને વરવાભાઈ મદદ કરવા આવ્યા હતા. બાજુમાં જ છે ચાવડા જ છે એ. હવે એને ઘરે ગયા કટા લેવા, વાડી જ મકાન છે એના સામા જ. આ વાટી બેલા જાય, હવે કટા લઈને આવી તો રોલિંગ થાય આપણું. એ પછી એ કટા નવા લઈ આવે અને પલટાવ્યું, પાછા એને ખીલ્યું, પછી ભરાશે. પણ જોકે આપણી પાસે ટાઈમ પુષ્કળ છે, કેમ કે આપણે સવાર લગ્નમાં ભૂગવાનું. અને આમે આપણો પ્લાન એવો હતો, અહીંથી ગાડી ભરીને પ્રવીણભાઈને ગાડી ભરીને ગાડી પછી રાખી દેવાની હતી અને સાંજે વ્યારું પણ કંઈ 9 વાગે નીકળવાનો પ્લાન હતો. એટલે નો ટેન્શન છે ભાઈ, ગોંડલ 24 કલાક માલ ઉતરે છે, જઈને ખાલી કરીને પર રવાના થવાનું હતું. રોકાઈને તો બપોર લગ્ન રોકાવું જોઈએ, કેમ કે માલની હરાજી કરાવવાની આ તે બધું જોવું પડે ને ભાઈ. કટા બટા બારદાન બારદાન બધું પાછું ભેગું પડ્યું આવે, એ ગણતરી અમારી હતી. થોડાક મોડા આવે તો બીજો કે ફેર નહીં પડે આમાં. જો ટાઈમની કટોકટી હોય ને ભાઈ તો બહુ વહેમું લાગી જાય, ભરવાટાના જે કટા પલટાવવા પડે ને તો. ભલે ખાલી 12 કટા હે તો 12 કટા ટાઈમ બહુ ખાઈ જાય. પણ આજ બિંદાસ ગાડી છે એટલે કંઈ ઉપાધિ છે નહીં, ભલે વાર લાગે અડધી કલાક હજી. હા તો આવી ગયા ભાઈ દાનભાઈના સુપુત્ર આપણા રમેશભાઈ, અને હવે બરારાટી બોલાવે છે કટા પલટાવવાની. આપણે હવે હેલ્પિંગ કરવા લાગીએ જરા, કેમ કે વરવાભાઈ તો ભાઈ પાણી વાળતા વાળતા એક ગુણું ભરાવવા આવ્યા હતા. હવે જાજી ઘણી એને ખોટી કરવા વ્યાજબી જ ના કહેવાય, કેમ કે એનું કામ મૂકીને ભાઈ આપણે મદદ કરવા આવે અને આપણે હાવ પછી કંઈક હાલો હાલો જરાક અમને કરવા લાગવું એ તો ખોટું કહેવાય. એટલે આપણે હવે મદદ કરવા લાગી, વિડીયોને ઘણી વાર કરીએ બંધ અને ગુણું ગુણું પલટાવી, સિલાઈ બિલાઈ પાછી એટલાસ મારી ઝીણી એકદમ ધાડન ધાણી ઢોરાવી ના જોઈએ એવી આખે માર્ગી, પછી ગાડી ભરી પછી જ્યાં પ્રવીણભાઈના ઘેરે આપણે. તો ભાઈ કટ્ટા હળી ગયા ની સ્ટાઇલ જો રમેશભાઈની, તલફાની વેઠે પાથરી દીધું, આ નમાવી દીધો, વાયડા ભેગો થાવ મોકરો થઈ જાય. જોજો આકડી જોયું, ઢોરાવા નથી દીધું જરાય. બાકી તો ભાઈ ડાયરાના કઈથી આપણે ગાડી ભરી લીધી છે, કમ્પ્લીટ કરી લીધી છે. જો કે આમાં જાનભાઈના છે આપણે ગાડીમાં 31 દાગીના અને પ્રવીણભાઈના 29. ટોટલ દાગીના છે આપણી ગાડીમાં 60 પૂરેપૂરા હો, જોંગો કમ્પ્લીટ લોડિંગ. અને અત્યારે ભાઈ આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ, વહેલું પાણી કરી, ઓકે થઈ, હાવ નીકળી ગયા. અને પીગા આપણે ખારચિયા. ટાઈમ જો રાતના 12 વાગ્યા છે. જોકે ઘેરથી આપણે 10 વાગે નીકળ્યા હતા, થોડુંક મોડું થઈ ગયું હતું ભાઈ નીકળવામાં. જામજોધપુર થોડા ખોટી વધારે થઈ ગયા. જામજોધપુર આપણે શું છે, હિરેનભાઈ વડગામા પાસે ત્યાં ગાડીનું કામ આપણે કરાવીને ત્યાં આપણે ટર્બો આપણી ગાડીનો ફેલ થઈ ગયેલો પડ્યો હતો જૂનો, લગભગ શંકા હતી મને એમ કે ચાલુ છે. હિરેનભાઈને ચેક કરવો તો બીજી ગાડીમાં એકમાં ટેસ્ટિંગ કરવો હતો, એટલે બે થઈ જાય. આપણે દેવા ગયા એમાં જરાક મોડું થઈ ગયું હતું. જોઈ લો લોડિંગ આપણું. તો દર્શક મિત્રો, અત્યારે આપણે ઉપલેટા પાસ કરી લીધું હોય, ઉપલેટા બાયપાસ, અને આપણે ભૂગવા આવ્યા ઉપલેટા પાસ કરીને ટોલ નાકું જે આવે ને ડુમિયાની વરણ ટોલ નાકે. તો ભાઈ આમ જોઈએ તો રબારિકાથી ગોંડલ થાય 125 કિલોમીટર. રસ્તા જવાના છે ત્રણ. એક રસ્તો છે ભાયાવદર વાળો, ભાયાવદર ધોરીધાર થઈને જે નીકળે છે ગુંદાળા ગામ થઈને ગુંદાળા ચોકડી ગોંડલ, એ રસ્તો. બીજો રસ્તો છે આપણે કોલકી રિટર્ન મારીને એટલે હુપેરી થઈને આપણે સીધો હુપેરી સુપેરી સીધો રસ્તો નીકળે, ખાખેજારિયા થઈને નીકળે, એ સેવંતરા વાવડીને એવા ગામ આવે. અને ત્રીજો રસ્તો ભાઈ આપણે લીધો એ ઉપલેટા વાળો. પણ જનરલી ભાઈ જોવા જાય તો ફાયદો આ રસ્તામાં થાય છે. આ કિલોમીટર કદાચ મને એમ કે 5-10 વધતા છે, એમાં કદાચ 5-10 ઓછા થતા હોય છે, પણ આ રસ્તે કિલોમીટર 125 થાય ગોંડલના. અને ટોલ નાકું બાજુ 115 રૂપિયાનું 120 રૂપિયા થઈ ગયા અત્યારે આના. 120નું જવાનું આવશે ને 45નું આપણે જેતપુર આવશે. રિટર્નમાં પાછું 45 જેતપુર આવશે અને 50 રૂપિયાનું આ આવશે. પણ ટોલ નાકા દેવામાં ભાઈ ફાયદો બહુ મોટો છે, કેમ કે કોલકી ગામ પાસ કરીને ભાઈ હાઈવે આવી જાય. જો કે ડબલ પટ્ટી કોલકીથી ઉપલેટા લગનનો હોય, પણ એ ડબલ પટ્ટી તમારે જોરદારના પેટનો હોય. પાછું અહીંથી હાઈવે આવી ગયો ને હાઈવે થઈ ગયો હતો ટકાટક.
એટલે ગોંડલ લગન છે હાઈવે આવે આપણે આ. તો રબારિકાથી ઉપલેટા થાય ખાલી 50 કિલોમીટર અને અહીંથી આ કિલોમીટર ડિસ્ટન્સ થઈ ગયો 75 કિલોમીટર. 75 કિલોમીટર ગાડી ભાઈ એક ધારી તમારી હાઈવે ઉપર આવે ને 75 પાછી રિટર્ન, 150 કિલોમીટર તમારી ગાડી એક ધારી હાઈવે ઉપર આવે ને તમે જો એવરેજ લઈને ગાડી આંકવા માનતા હો તો રસ્તો ભાઈ ખરેખર આ લેવાય. ધીમે ધીમે પડ્યું જવું હોય ને ગાડી તમારી ઓવરલોડ હોય તો ઉપાધિ નહીં. આમાં હોટલ હોય એટલી આવે, રાતે રોડ ચાલુ હોય, તમારી ગાડીમાં કંઈ થયું કર્યું આ તે કોઈ જાતની કંઈ તકલીફ ના પડે. તો જનરલી ભાઈ જોવા જઈએ ને તો ફાયદો આ રસ્તે છે હાલવામાં. એટલે આપણે બીજા બધા રસ્તે આટી ખૂટી જવાનું બંધ કરી દીધું અને કાયમી માટે ફિક્સ આપણે આ જ રસ્તો કરી નાખ્યો. હાલવું ને જવું ગોંડલ તો આ રસ્તે જવાનું, બીજે કેમ જવાનું નહીં. હવે ટોલ નાકું ફાસ્ટેગ છે આપણી પાસે મેન્યુઅલી. મેન્યુઅલી મતલબ કે આપણે ચોંટાડ્યું નથી, કેમ કે ચોંટાડવામાં ભાઈ શું થઈએ, તડકે આપણી ગાડી દિવસની બહુ પડી છે, તો તડકે પડી જાય ને એના હિસાબે આ ફાસ્ટેગ પતી જાય છે. ટેગ આપણે એક તો પેટીએમનું હતું એ પતી ગયું, એટલે IDFC બેંકનું પાછું લીધું છે બીજું, એટલે હવે બંધ કરી દીધું ગયો. આમ રાખવાનું, ટોલ નાકો અડાડ દેવાનો, અડી જાય એટલે ગાડીનું ફાટક ખુલી જાય, ગાડી નીકળી જાય સીધી ત્યાંથી, એટલે બહાટી બોલે જાય. હવે અહીંથી તો આ ફોર લેન હાઈવે આવી ગયો, ટેન્શન વગરનું છે. અત્યારે ટાઈમ થયો છે પોણો થયો છે, પૂરેપૂરો 12:45. હવે 75 કિલોમીટર કાપતા ભાઈ આ રોડમાં તો શું વાર લાગે, 50 50 પડ્યા જાઓ તોય તમે 1.5 1.75 કલાકમાં આરામથી વયા જાઓ. જોકે ટાર્ગેટ જનરલી 10 વાગે આપણે નીકળ્યા એમાં તો 1 વાગે પૂગી જાઉં, પણ જામજોધપુર ખોટી બહુ થઈ જાય એના હિસાબે આપણે 2 વાગે પૂગશું. શું ફેર પડશે કલાક મોડા જાઉં તો હવા દાદા જામે કરવાની હે ને. એટલે હવે બિનદાસ ધીમે ધીમે પડ્યા જાય છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે ભીગા પેટલાના પુલ ઉપર વાગ્યા ઘડિયાળમાં 1:15 અને ભાઈ નીંદર એ આખું મીંડી ઘેરાવા કરીને એમ કે હવે સુઈ જાય તો સારું, પણ ગોંડલ તો ભૂગવું જ જોઈએ, એમાં તો કઈ હાલીએ નહીં. ગોંડલ પેલા ભૂગી ગાડી ખાલી કરીને પ્રભારી ટેકાવી જ આવી છે ભાઈ. સવાર 7 7:30 વાગે છે ઉઠવું છે હો. 2:30-3 વાગે ને ગાડી ખાલી કરી લેવી છે, 3 વાગે પછી સુઈ જવું હે. આ થાકોડો એટલો લાગી ગયો, બે ફેરા ભૂકા ના કર્યા, ઓલા પતરા ચેનલ ને એ બધું ભરવા ગયા. ભૂકાન ફેરામાં હું ટેકો દેવો પડે ભરવા ખાલી કરવામાં પતરા ચેનલમાં એમ. પછી આ તાણા ભર્યા, નાણા ભરીને પાછા આપણે આમ હાલતા છે. થાકોડો ભાઈ પૂરેપૂરો, બપોર નીંદર ના થઈ, ખાવા સરખો મેળ ના આવ્યો, વાતું પૂર્યું ભાઈ થાકોડાની. આજ વેધર હજર પૂગી જાય તો સારું હવે તા. તો મિત્રો અત્યારે વાગ્યા છે રાતના 1:30 અને આપણે પૂગ્યા છે પીછડિયા ટોલ નાકું પાસ કર્યું. જેતપુરથી આગળ ટોલ નાકું જે ગોંડલ રોડ ઉપર આવે ને ભાઈ, અહીંથી ગોંડલ તો યાર્ડ હવે 30 કિલોમીટર રહ્યું, પણ હવે કદી નીંદર ભારી આવતી હતી, આખું ઘેરાતી હતી, ચા પીવા ઉભા રહ્યા. આ સામે ટોલ નાકું હે ભાઈ.
અને આ આવે છે રોડને કાંઠે એક હોટલ. આ ખટારા બટારા બે ચાર પડ્યા હતા એટલે ચા સારો જ બનતો હોય. થોડી થોડી ચા મારતા જાય અને પછી ગાડી ગોંડલ ભેગી કરીએ હો. તો એ ડાયરાન કરવા વાગ્યા 2:05 અને આપણે પૂગી ગયા ગોંડલ યાર્ડ હો. ના પાડી દેજો અહીંયા Gondal APMC હો. અહીં 10 રૂપિયાનો ગેટ પાસ લઈ લઈ અને આપણે મજૂરને ટેલિફોનિક કોન્ટેક્ટ કરી લીધો હે, આવે એટલે થઈ જાય ખાલી. હવે ડાયરાન કે આપણે યાર્ડમાં અંદર તો આવી ગયા અને ગેટ પાસ જો આ કઢવી લીધા, કારણ બે ગેટ પાસ દઈએ, 41 54 નંબરના બે આવી ગયા બરાબર. હવે ભાઈ એ મજૂરજી છે ને એ અંદર યાર્ડમાં ગાડી ખાલી કરે છે, એટલે એ ખાલી કરીને પછી અહીંયા આવે. હવે વહેલો વહેલો ભાઈ એ આવે તો સારું. આપણે એની ફોનમાં એમ કીધું પિતૃકૃપા હોટલની બાજુમાં રાખવા, સામે પિતૃકૃપા હોટલ. અને ભાઈ રાખવાનું એને કીધું તો હે આપણે. નીંદરે ભાઈ ફૂલ આવે, વેલેરી ગાડી ખાલી થાય ને તો વેલેરા સુઈ જાય પેટીમાં અંદર કરીને. આપણે ચંદ્રિકાવાળાને કીધું ચાવી મૂકતા જાજો, દુકાનમાં સુઈ જવું છે એની. પણ આ મજૂર જો આવે ને વેલેરી ગાડી ખાલી કરે ને તો આપણો ગાંઠો સટકે આજની તારીખમાં. તો ડાયરેક્ટ ગાડી લગાડી દીધી આપણે ખાલી કરવા, અટાણે થઈ છે ખાલી. અને ધાનભાઈ લંબાવી છે ગુણું માથે અહીંયા. એટલે પેલા ધાણા ઉતરે પ્રવીણભાઈના, એ છે જૂના ધાણા, અને પછી ઉતરશે નવા, એ વળી બીજે ઉતારવા જવું જોઈએ. નવા જૂના બે અલગ અલગ ઠેકાણે ઉતરે છે. હવે તો ડાયરેક્ટ આપણે બીજા 31 દાગીના હતા ને ઉતારવા આવ્યા નવા ધાણાના, એ ખુલ્લામાં ઉતરે છે.
રેડી ભાઈ, બસ કાંઈ માટે જગ્યા રાખી જ દેવાની આપણે. હું
તો ડાયરાને કઈ ગાડી થઈ ગઈ આપણી ખાલી, અને આપણે આવી ગઈ ચંદ્રિકા ટ્રેડિંગ કંપની પેઢીમાં, ઓફિસ છે ચંદ્રિકાવાળાની. અને અહીંયા હાજર છે આપણે મહેશભાઈ.
હું જોઉં તો ખરા પણ.
હમ આવે શર્ટ વગરનો હૂતો તો માટી અહીંયા પથારી પાથરી. હવે ભાઈ ઠાકોર ફૂલ છે, આપણે ટેકાવી જવાની છે અહીંયા. અને સવારે હવે આપણા જે જૂના ધાણા છે ને એની હરાજી આવી જાય, નવાની કદાચ નહીં આવે.
રૂપિયા હોય ને નવાની કટોકટી છે.
બાકી ભાઈ આજ 11 બાદકેનું સિઝેરિયન કર્યું આપણે, પલટી મેળવી તો કમ્પ્લીટ કરીને ગાડી પૂગી તો ગઈ, દરેક મોડી પીગી પણ પૂગી ગઈ ને પૂગાઈ ભાઈ કમ્પ્લીટ બધું માલ એમ ખેમ ઉતરી ગયો. અને હવે કાલ હરાજી આપણે એક વકલની કરાવીએ, લાઈવ હરાજી તમને બતાવશું ભાઈ આગલા બ્લોગમાં કેવી રીતે થાય, હું આ તે તોલ બોલ આ તે બધું ગેટ પાસ બે કટાણ કમ્પ્લીટ કરીને આપણે આપી દીધા. અત્યારે માર્કા કમ્પ્લીટ લાગી ગયા, બધું ઓકે થઈ ગયું. તો મિત્રો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે આમને આવતા રહ્યો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, તમારા વિચાર અમને કમેન્ટ કરો. અને આ ભાઈ છેલ્લે તમને એક રિક્વેસ્ટ છે કે ભાઈ ચેનલ પર તમે જો હજી સુધી નવા હો અથવા ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કર્યો તો પ્લીઝ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં ઓલ બેલ આઇકન દબાવી એમાં ઓલ સિલેક્ટ કરી લેજો. બધા દર્શક મિત્રો મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી સૌને ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો મિત્રો મળીએ નવા બ્લોગમાં.